તો વલસાડ તાલુકાના ભાગલ ગામમાં સ્થાનિક યુવકો અને ગામના અગ્રણીઓ દ્વારા પરંપરાગત બળદગાડા રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેસનું આયોજન છેલ્લા 5 વર્ષથી ધૂળેટી પર્વ નિમિત્તે કરવામાં આવે છે. વલસાડના ભાગલ ગામમાં ગ્રામ્ય કક્ષાએ યુવાનો અને બાળકોમાં બળદગાડાનું મહત્વ સમજાવવાનો એક પ્રયાસ કરવામાં આવે છે. સ્થાનિક પરંપરા અને ખેડૂત સંસ્કૃતિને જીવંત રાખવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થાનિક યુવકો અને ગામના અગ્રણીઓ દ્વારા પરંપરાગત બળદગાડા રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેસ છેલ્લા 5 વર્ષથી ધૂળેટી પર્વ નિમિત્તે કરવામાં આવે છે. આ સ્પર્ધામાં સ્થાનિક 8 બળદગાડા સંચાલકોએ ભાગ લીધો હતો. આ રેસ જોવા માટે આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધકો પાસેથી કોઈ એન્ટ્રી ફી લેવામાં આવી ન હતી. સ્પર્ધાના અંતે વિજેતા અને રનરઅપ સ્પર્ધકોને ગામના અગ્રણીઓના હસ્તે ટ્રોફી અને રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. આ રીતે નવી પેઢીને પરંપરાગત ખેતી સંસ્કૃતિથી પરિચિત કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મહત્વપૂર્ણ છે કે આધુનિક યુગમાં યુવાનો અને બાળકો મોબાઈલ અને ઇન્ટરનેટની દુનિયામાં વ્યસ્ત રહે છે. આથી આ સમયે ગ્રામ્ય કક્ષાએ યુવાનો અને બાળકોમાં બળદગાડાનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. ટ્રેક્ટર અને અન્ય સાધનોને કારણે બળદનું મહત્વ ઘટી ગયું છે. ખેડૂતો બળદની જગ્યાએ ટ્રેક્ટરથી ખેતી કરતા થયા છે. ત્યારે આજના આ યુગમાં પણ બળદનું મહત્વ સમજાવવા અને ખેડૂતોની સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખવા માટે પ્રયાસના ભાગરૂપે દર વર્ષે બળદગાડા રેસ યોજાય છે. આ વર્ષે પણ યોજાયેલી આ રેસમાં ભાગલ ગામ અને આસપાસના બળદગાડાવાળા ખેડૂતોએ આ રેસમાં ભાગ લીધો હતો અને આયોજકો દ્વારા સ્પર્ધકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.